નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મહેસાણા જિલ્લામાં પીએમ પોષણ યોજના અંતર્ગત આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, મહેસાણા જિલ્લા પીએમ પોષણ યોજના હેઠળ 11 માસના કરાર જિલ્લા કક્ષાની નીચે મુજબની એક જગ્યા માટે અરજી આવકાર્ય છે. તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ માસિક મહેનતાણું 18,000 રૂપિયા ફિક્સ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. તેની સાથે સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ લઈને જે ટેસ્ટ લઈને કરવામાં આવશે મિત્રો. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રીવાળાને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ અહીંયા ફરજિયાત છે મિત્રો. એટલે કે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની જગ્યા માટે સ્નાતક પાસ થયેલા હોય 50% સાથે, તેની સાથે 2 વર્ષનો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર એટલે કે ડીટીપી ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. તેમજ પીએમ પોષણ યોજનાના અનુભવવાળા ઉમેદવારોને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખે વયમર્યાદા 18 વર્ષથી ઓછી નહીં અને 58 વર્ષથી વધુ ના ધરાવતા હોવા જોઈએ. અરજી ફોર્મ છે તે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, મહેસાણાની કચેરી, બહુમાળી ભવન, બ્લોક નંબર 3, બીજે માળ ખાતેથી મેળવી શકાશે. તમે જોઈ શકો છો, જાહેરાત છે તે તારીખ 5 જાન્યુઆરી 2026ના રોજ પ્રસિદ્ધ થયેલી છે મિત્રો. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી છે તે રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજી માન્ય ગણવામાં નહીં આવે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર અમદાવાદ આવૃત્તિમાં તારીખ 6 જાન્યુઆરી 2026ના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે મિત્રો. પીએમ પોષણ યોજના અંતર્ગત મહેસાણા જિલ્લા માટે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.